પાંડેસરાના લેસપટ્ટીના વેપારીના પુત્રને એમડી ડ્રગ્સ સપ્લાય કરનારા ભાઠેનાના જમીર જંગલીને ડીસીપી ઝોન 4ની ટીમે ઝડપી પાડી અલથાણ પોલીસને સોંપ્યો છે. સુરતના અલથાણ ખાતે આવેલા ધીરજસંસ ચાર રસ્તા પાસેથી ગત સપ્તાહમાં પસાર થતી એક મોટર કારને ડીસીપી ઝોન 4ની ટીમે આંતરી હતી અને કારમાં સવાર વડોદ ખાતે રહેતા ધર્મ સંજય વાનાવાલાએ આંતરી તેની ઝડપી લેતા તેની પાસેથી 1,13,000 રૂપિયાથી વધુની કિંમતનો એમડી ડ્રગ્સ મળ્યો હતો. તો ધર્મના પિતા સંજય વાનાવાલા લેસ પટ્ટીના વેપાર સાથે સંકળાયેલા હોય. વેપારીના પુત્ર ડ્રગ્સનો બંધાણી બની ગયો હતો અને ડ્રગ્સ તેના મિત્રો વર્તુળમાં સપ્લાય કરતો હોવાથી પણ તેને કબૂલાત કરી હતી.
5-6 દિવસ પહેલાં અલથાણ પોલીસ સ્ટેશન ખાતે એક એમડીનો કેસ કરવામાં આવેલો, જેમાં ધર્મ સંજય કુમાર વાનાવાલા પાસેથી 1.13 લાખનો એમડી ડ્રગ્સ જપ્ત કરવામાં આવેલ. સદર ઇસમની પૂછપરછમાં ઝમીર ખાન ઉર્ફે જંગલી સન ઓફ અમીર ખાન નાઓના નામનો ઉલ્લેખ થયેલો, જેની ઇન્વેસ્ટિગેશન ચાલુ હતું અને આ આરોપીની શોધખોળ કરવામાં આવી રહી હતી. દરમિયાન ગઈકાલે ઝોન 2 સાહેબના સ્કોડ દ્વારા સદર આરોપીની હકીકત મળતા તે આરોપીની ધરપકડ કરેલ છે અને આ ગુનાના કામે મેઇન આરોપીને એમડી આપનાર જમીલ હતો, જેથી જમીલની વધુ પૂછપરછ કરવામાં આવશે અને જમીલ આ ડ્રગ્સ ક્યાંથી લાવ્યો તે બાબતે પણ અલથાણ પોલીસ દ્વારા તપાસ કરવામાં આવનાર છે, જેને ગઈકાલે અટક કરેલ છે અને આજરોજ તેની કાર્યવાહી કરવામાં આવેલ છે અને આ સાંજ સુધીમાં તેના રિમાન્ડ પણ મેળવવામાં આવશે.
સર, આરોપી પહેલાં કોઈ ગુનામાં સંડોવાયેલો છે આ જ પ્રકારની?
આરોપી આ પ્રકારના ગુનામાં નહીં, પરંતુ 2016માં મારામારીના ગુના, શરીર સંબંધી ગુનામાં કિન્નરી સિનેમા ખાતે તેના વિરુદ્ધ એક ગુનો દાખલ થયેલાનું પ્રાથમિક રીતે જણાયેલ છે, જેની ચકાસણી કરવાની બાકી છે. જે ચકાસણી કરી તેના વિરુદ્ધ જે પણ અન્ય ગુના છે કે કેમ તેની પણ ખાતરી કરી તેને આનુષંગિક પગલાં લેવામાં આવનાર છે.
એમડી ડ્રગ્સ તે ભાઠેનામાં રહેતા જમીર જંગલી પાસેથી લાવ્યોની કબૂલાત કરાઈ છે. જેથી ડીસીપી ઝોન 4ની ટીમે ભાઠેના પંચશીલ નગરમાં રહેતા એમડી વેપારી જમીર ખાન ઉર્ફે જંગલી અમીર ખાન પઠાણને ઝડપી પાડ્યો હતો. તેનો કબજો અલથાણ પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.